ધોરણ આઠ, પ્રકરણ પાંચ, કોલસો અને પેટ્રોલિયમ, કોલ એન્ડ પેટ્રોલિયમ. આપણી પાયાની જરૂરિયાતો માટે આપણે જુદા જુદા પદાર્થ વાપરીએ છીએ. તેમાંના કેટલાક કુદરતમાંથી મળી આવે છે અને કેટલાક માનવ પ્રયત્નોથી બનેલા હોય છે. પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ એક. રોજિંદા જીવનમાં વપરાતા વિવિધ પદાર્થોની યાદી બનાવો તથા તેને કુદરતી અને માનવ સર્જિતમાં વર્ગીકરણ કરો. કુદરતી, માનવ સર્જિત. શું તે યાદીમાં હવા, પાણી, જમીન અને ખનિજોનો સમાવેશ થાય છે? આ બધા જ કુદરતમાંથી મળતા હોવાથી તેને કુદરતી સંસાધનો, નેચરલ રિસોર્સિસ કહે છે. શું આપણા બધા જ કુદરતી સંસાધનો આપણે કાયમ વાપરી શકીશું? શું માનવ પ્રવૃત્તિને લીધે હવા, પાણી અને ભૂમિનો નાશ થઈ શકે છે? તમે પાણી વિશે ધોરણ સાતમાં શીખી જ ગયા છો. શું પાણી એ અમર્યાદિત સંસાધન છે? બધા જ સંસાધનોની કુદરતમાં પ્રાપ્યતાને ધ્યાનમાં રાખીને કુદરતી સંસાધનોને મુખ્ય બે જૂથમાં વહેંચી શકાય. એક, પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો, ઇનએક્ઝોસ્ટેબલ નેચરલ રિસોર્સિસ. આ સંસાધનો કુદરતમાં અમર્યાદિત જથ્થામાં રહેલા હોય છે અને માનવ પ્રવૃત્તિઓ દ્વારા તે ખલાસ થાય તેમ નથી. દાખલા તરીકે સૂર્યપ્રકાશ, હવા. બે, પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો, એક્ઝોસ્ટેબલ નેચરલ રિસોર્સિસ. આવા સંસાધનોનું પ્રમાણ કુદરતમાં મર્યાદિત હોય છે. તેઓ માનવ પ્રવૃત્તિ દ્વારા ખલાસ થઈ શકે તેમ છે. આવા સંસાધનોના ઉદાહરણોમાં જંગલો, વન્યજીવો, ખનિજો, કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ વગેરેનો સમાવેશ થાય છે. પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ બે. આ જૂથ પ્રવૃત્તિ છે. થોડા પાત્રો લો. તેને પોપકોર્ન કે શિંગદાણા કે શેકેલા ચણા કે ચોકલેટ વગેરેથી ભરો. વિદ્યાર્થીઓને સાતના જૂથમાં વહેંચો. દરેક જૂથના વિદ્યાર્થીને પેટા જૂથમાં એક, બે અને ચાર એમ વહેંચો. તેમને પ્રથમ, દ્વિતીય અને તૃતીય પેઢી એવું નામ આપો. આ પેટા જૂથ એ વપરાશકારોનું પ્રતિનિધિત્વ કરે છે. જેમ વસ્તી વધી રહી છે તેમ બીજી અને ત્રીજી પેઢીમાં વધારે સંખ્યામાં વપરાશકારો છે.
દરેક જૂથ માટે એક પાત્ર ટેબલ પર મૂકો. દરેક જૂથના પ્રથમ વપરાશકારોના જૂથને તેમના ટેબલ પર મૂકેલા પાત્રમાંથી ખાદ્ય સામગ્રી વાપરવાનું કહો. ત્યારબાદ બીજી પેઢીના વપરાશકારોને પણ એમ જ કહો. જો પાત્રમાં કંઈ બચ્યું હોય તો ત્રીજી પેઢીના વપરાશકારોના જૂથને પણ તે વાપરવાનું કહો. હવે અંતે નિરીક્ષણ કરો કે ત્રીજી પેઢીના વપરાશકારોના જૂથને કંઈ ખાદ્ય સામગ્રી મળી કે નહીં. એ પણ જુઓ કે પાત્રમાં હજુ પણ કશુંય બચ્યું છે કે નહીં. હવે અનુમાન કરો કે પાત્રોમાં રહેલી ખાદ્ય સામગ્રી પુનઃ અપ્રાપ્ય સંસાધનો જેવા કે કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુનો સંપૂર્ણ પ્રાપ્ય જથ્થો દર્શાવે છે. દરેક જૂથની વપરાશની પદ્ધતિઓ જુદી જુદી હોઈ શકે. શું કોઈ પણ જૂથમાં આગળની પેઢી ખૂબ લાલચુ હતી? એવું પણ બને કે કોઈ જૂથમાં શરૂઆતની પેઢી પછીની પેઢીનો ખ્યાલ રાખીને તેમના માટે થોડું બચાવીને પણ રાખે. આ પ્રકરણમાં આપણે કેટલાક પુનઃ અપ્રાપ્ય એટલે કે ખૂટી જાય તેવા કુદરતી સંસાધનો જેવા કે કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ વિશે અભ્યાસ કરીશું. તે સજીવોના મૃતદેહોના અવશેષો એટલે કે અશ્મિ, ફોસિલમાંથી બનેલા હોય છે, એટલે જ તે બધાને અશ્મિભૂત બળતણ કે અશ્મિ બળતણ ફોસિલ ફ્યુઅલ તરીકે ઓળખવામાં આવે છે. કોલસો, કોલ. તમે કોલસાને જોયો હશે અથવા તેના વિશે સાંભળ્યું હશે. તે પથ્થર જેવો કાળા રંગનો સખત હોય છે. રસોઈ માટે વપરાતા બળતણમાં કોલસો પણ એક બળતણ છે. શરૂઆતમાં તે રેલવે એન્જિન ચલાવવા માટે તેમાં વરાળ ઉત્પન્ન કરવા વપરાતો હતો. તે તાપ વિદ્યુત મથક થર્મલ પાવર સ્ટેશનમાં વિદ્યુત ઉત્પન્ન કરવા માટે પણ વપરાય છે. કોલસો ઘણા બધા ઉદ્યોગોમાં બળતણ તરીકે પણ વપરાય છે. કોલસાની વાર્તા, સ્ટોરી ઓફ કોલ. આપણને કોલસો ક્યાંથી મળે છે અને તે કઈ રીતે બને છે? લગભગ ત્રણસો મિલિયન વર્ષ પહેલાં પૃથ્વી પર નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારોમાં ગીચ જંગલો હતા. પૂર જેવી કુદરતી આફતોને કારણે આ જંગલો જમીનની નીચે દટાઈ ગયા. તેમની ઉપર માટી જમા થઈ જવાથી તેઓ દબાણમાં આવ્યા. તેઓ ઊંડે ને ઊંડે જવાને લીધે તેના તાપમાનમાં પણ વધારો થતો ગયો. ઊંચા દબાણ અને તાપમાનને લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં ફેરવાતી ગઈ. કોલસામાં મુખ્યત્વે કાર્બન હોવાથી મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરણની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે.
વનસ્પતિના અવશેષોમાંથી બન્યો હોવાને લીધે એ કોલસાને અશ્મિ બળતણ પણ કહે છે. આકૃતિ પાંચ પોઈન્ટ બેમાં કોલસાની ખાણ દર્શાવેલી છે. જ્યારે કોલસાને હવામાં ગરમ કરવામાં આવે ત્યારે કોલસો સળગે છે અને મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. કેટલાક ઉપયોગી ઉત્પાદનો જેવા કે કોક, કોલટાર અને કોલગેસ મેળવવા માટે ઉદ્યોગોમાં કોલસાની ઉપર પ્રક્રિયાઓ કરવામાં આવે છે. કોક તે સખત, છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે. તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. કોકનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં અને કેટલીક ધાતુઓના નિષ્કર્ષણમાં વપરાય છે. કોલટાર તે કાળું, ઘટ્ટ તથા અણગમતી વાસવાળું પ્રવાહી છે. તે લગભગ બસો જેટલા પદાર્થોનું મિશ્રણ છે. કોલટારમાંથી મળતી નિપજોનો ઉપયોગ રોજિંદા જીવનમાં વપરાતી ચીજવસ્તુઓના ઉત્પાદનના પ્રાથમિક ઘટક તરીકે વપરાય છે અને ઉદ્યોગો જેવા કે સંશ્લેષિત રંગો, દવાઓ, વિસ્ફોટકો, સુગંધિત દ્રવ્યો, પરફ્યુમ્સ, પ્લાસ્ટિક પેઇન્ટ્સ, ફોટોગ્રાફિક પદાર્થો તથા છત બનાવવા માટેના પદાર્થો વગેરેમાં વપરાય છે. રસપ્રદ વાત એ છે કે ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે વપરાતી ડામરની ગોળી પણ કોલટારમાંથી જ બને છે. આજકાલ કોલટારને બદલે પેટ્રોલિયમની જ એક પેદાશ બિટુમિનનો ઉપયોગ રોડ બનાવવા માટે થાય છે. કોલ ગેસ કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન કોલ ગેસ મેળવવામાં આવે છે. તે કોલસા પર પ્રક્રિયા કરતા ઉદ્યોગોની આસપાસના કારખાનાઓમાં કોલ ગેસ બળતણ તરીકે વપરાય છે. સૌપ્રથમ અઢારસો દસમાં લંડનમાં તથા અઢારસો વીસની આસપાસ ન્યૂયોર્કમાં રસ્તા પરની લાઇટ માટે કોલ ગેસનો ઉપયોગ થયો હતો. આજકાલ તેને પ્રકાશના સ્ત્રોત તરીકે વાપરવા કરતાં ઉષ્માના સ્ત્રોત તરીકે વાપરવામાં આવે છે. પેટ્રોલિયમ. તમે જાણો છો કે બળતણ તરીકે પેટ્રોલ હળવા વાહનો જેવા કે મોટરસાયકલ, સ્કૂટર અને કારમાં વપરાય છે. ભારે વાહનો જેવા કે ટ્રક અને ટ્રેક્ટર એ ડીઝલથી ચાલે છે. પેટ્રોલ અને ડીઝલને પેટ્રોલિયમ જેવા કુદરતી સંસાધનમાંથી મેળવવામાં આવે છે.
તમને ખબર છે કે પેટ્રોલિયમ કઈ રીતે બને છે? સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમ બન્યું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે બેસે છે અને રેતી તથા માટીના સ્તરોથી ઢંકાતા જાય છે. લાખો વર્ષ પછી હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણને લીધે મૃત જીવો પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં ફેરવાયા. આકૃતિ પાંચ પોઈન્ટ ચાર તરફ જુઓ. તે પેટ્રોલિયમ અને કુદરતી વાયુનો જમા થયેલો જથ્થો દર્શાવે છે. તમે જોઈ શકો છો કે પેટ્રોલિયમ અને કુદરતી વાયુ ધરાવતું સ્તર પાણીના ઉપરના ભાગે છે. આવું કેમ છે? યાદ કરો કે તેલ અને વાયુ એ પાણી કરતાં હલકા છે અને તેની સાથે મિશ્ર થતા નથી. દુનિયાનો સૌપ્રથમ તેલનો કૂવો અઢારસો ઓગણસાઠમાં અમેરિકાના પેન્સિલ્વેનિયામાં ખોદવામાં આવ્યો. આઠ વર્ષ બાદ અઢારસો સડસઠમાં અસમના માકુમમાં પણ તેલ કાઢવામાં આવ્યું. ભારતમાં અસમ, ગુજરાત, બોમ્બે હાઈ અને ગોદાવરી તથા કૃષ્ણા નદીના તટ પ્રદેશમાંથી તેલ મળી આવે છે. પેટ્રોલિયમનું શુદ્ધિકરણ, રિફાઇનિંગ ઓફ પેટ્રોલિયમ. પેટ્રોલિયમ એ ઘેરું તૈલી પ્રવાહ છે. તે અણગમતી વાસ ધરાવે છે. તે ઘણા બધા ઘટકો જેવા કે પેટ્રોલિયમ વાયુ, પેટ્રોલ, ડીઝલ, ઊંજણ તેલ તથા મીણ વગેરેનું મિશ્રણ છે. પેટ્રોલિયમના વિવિધ ઘટકોને કે ભાગોને અલગ કરવાની પ્રક્રિયાને શુદ્ધિકરણ એટલે કે રિફાઇનિંગ કહે છે. તે પેટ્રોલિયમ રિફાઇનરીમાં કરવામાં આવે છે. કોષ્ટક પાંચ પોઈન્ટ એકમાં દર્શાવેલા છે. કોષ્ટક પાંચ પોઈન્ટ એક, પેટ્રોલિયમના વિવિધ ઘટકો અને તેના ઉપયોગો. ક્રમ: પેટ્રોલિયમના ઘટકો. ઉપયોગો. એક. પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ એલપીજી, ઘર અને ઉદ્યોગો માટેનું બળતણ. બે. પેટ્રોલ, મોટરનું બળતણ, હવાઈ જહાજનું બળતણ, ડ્રાય ક્લિનિંગ માટે સોલ્વન્ટ, દ્રાવક. ત્રણ. કેરોસીન, સ્ટવ, દીવા અને જેટ પ્લેન માટેનું બળતણ. ચાર. ડીઝલ, ભારે વાહનો તથા ઇલેક્ટ્રિક જનરેટર માટેનું બળતણ. પાંચ. ઊંજણ તેલ, ઊંજવા માટે. છ. પેરાફિન મીણ, મલમ, મીણ, વેસલીન વગેરે માટે.
સાત. બિટુમીન રંગો બનાવવા તથા રોડ સમતલ કરવા માટે. પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેને પેટ્રોકેમિકલ્સ કહે છે. તેનો ઉપયોગ ડિટર્જન્ટ્સ, રેસાઓ, પોલિએસ્ટર, નાયલોન, એક્રેલિક વગેરે, પોલિથીન અને અન્ય માનવસર્જિત પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે. કુદરતી વાયુમાંથી મેળવવામાં આવતો હાઇડ્રોજન વાયુનો ઉપયોગ કૃત્રિમ ખાતર એટલે કે યુરિયાની બનાવટમાં થાય છે. પેટ્રોલિયમના બહોળા વ્યાપારિક મહત્વને લીધે તેને કાળું સોનું, બ્લેક ગોલ્ડ કહે છે. કુદરતી વાયુ, નેચરલ ગેસ. કુદરતી વાયુ ખૂબ જ અગત્યનું અશ્મિ બળતણ છે, કારણ કે તેને પાઇપલાઇન દ્વારા વહન કરવો સરળ છે. ઊંચા દબાણ હેઠળ કુદરતી વાયુને દબાણયુક્ત કુદરતી વાયુ, કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, સીએનજી તરીકે સંગ્રહ કરવામાં આવે છે. સીએનજીનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે પણ કરવામાં આવે છે. આજકાલ તેનો ઉપયોગ વાહન વ્યવહારના બળતણ તરીકે થાય છે, કારણ કે તે ઓછું પ્રદૂષણ કરે છે. તે સ્વચ્છ બળતણ છે. સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તે ઘર કે કારખાનામાં કે જ્યાં તેને પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે ત્યાં સીધો જ દહન માટે ઉપયોગમાં લઈ શકાય છે. પાઇપલાઇનની આવી વ્યવસ્થા નેટવર્ક વડોદરા, ગુજરાત, દિલ્હીના કેટલાક ભાગ તથા અન્ય સ્થળોએ જોઈ શકાય છે. ઘણા બધા રસાયણો તથા ખાતરોના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે પણ કુદરતી વાયુનો ઉપયોગ થાય છે. ભારતમાં કુદરતી વાયુના ખૂબ મોટા સંગ્રહ સ્થાનો છે. ભારતમાં તે ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કૃષ્ણા ગોદાવરી નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં કુદરતી વાયુ મળી આવે છે. શું મૃત જીવોમાંથી કોલસા, પેટ્રોલિયમ અને કુદરતી વાયુને પ્રયોગશાળામાં બનાવી શકાય? ના, તેમની બનાવટ એ અતિ ધીમી પ્રક્રિયા છે અને તેમની બનાવટ માટેની પરિસ્થિતિઓનું નિર્માણ પ્રયોગશાળામાં ન થઈ શકે. કેટલાક કુદરતી સંસાધનો મર્યાદિત છે. Some natural resources are limited. આ પ્રકરણની શરૂઆતમાં જ તમે ભણ્યા કે કેટલાક કુદરતી સંસાધનો પુનઃ અપ્રાપ્ય એટલે કે ખૂટી જાય તેવા છે, જેવા કે અશ્મિ બળતણ, જંગલ, ખનીજો વગેરે. તમે જાણો છો કે કોલસો અને પેટ્રોલિયમ અશ્મિ બળતણ છે. મૃત જીવોને આ બળતણમાં રૂપાંતરિત થતાં લાખો વર્ષો લાગ્યા. બીજી બાજુ આ દરેકના જાણીતા સંગ્રહસ્થાનો ફક્ત થોડાક શતક સુધી ચાલે તેવા છે. વળી આ બળતણનું દહન એ વાયુ પ્રદૂષણનું મુખ્ય કારણ છે. તેમનો વપરાશ ગ્લોબલ વોર્મિંગ સાથે પણ સંકળાયેલો છે.
આથી જરૂરી છે કે આ બળતણનો ત્યારે જ ઉપયોગ કરીએ જ્યારે તેના વગર ચાલે તેમ ન હોય. આને કારણે સારું પર્યાવરણ, ગ્લોબલ વોર્મિંગનું ઓછું જોખમ તથા લાંબા સમય સુધી તે પ્રાપ્ય રહેશે. ભારતની The Petroleum Conservation and Research Association P C R A સંસ્થા વાહન ચલાવતા સમયે પેટ્રોલ કે ડીઝલની બચત કઈ રીતે કરવી જોઈએ તેની સલાહ આપે છે, જે નીચે મુજબ છે. બને ત્યાં સુધી એકધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવો. ટ્રાફિક સિગ્નલ પાસે અથવા તમારે જ્યાં રાહ જોવાની હોય ત્યાં એન્જિન બંધ કરી દો. વાહનની નિયમિત જાળવણી રાખો. પારિભાષિક શબ્દો: કોલસો coal, coal gas coal gas, coal tar coal tar, coke coke, અશ્મિ બળતણ ફોસિલ ફ્યુઅલ, કુદરતી વાયુ natural gas, petroleum petroleum, petroleum refinery petroleum refinery. તમે શું શીખ્યા? કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ એ અશ્મિ બળતણ છે. લાખો વર્ષ પહેલાં સજીવોના મૃત અવશેષોમાંથી અશ્મિ બળતણ બન્યા હતા. અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. કોક, કોલટાર અને કોલ ગેસ એ કોલસાની જ પેદાશ છે. Petroleum gas, petrol, diesel, kerosene, paraffin મીણ, ઊંજણ તેલ વગેરે પેટ્રોલિયમના શુદ્ધિકરણમાંથી મળે છે. કોલસા અને પેટ્રોલિયમના સંસાધનો મર્યાદિત છે. આપણે તેને વિચારપૂર્વક વાપરવા જોઈએ.